હેલો મિત્રો, આજે અમે ફેમિલી સાથે આવી ગયા છીએ સુરતની અંદર આવેલું જગાભાઈ ગોપનાથવાળાનું, જે ગુજરાતી થાળીથી ખૂબ જ પ્રખ્યાત છે. કેનાલ રોડ ઉપર એન્થમ સર્કલની બાજુમાં જગાભાઈ ગોપનાથવાળાની જે નવી બ્રાન્ચ હમણાં જ ચાલુ થઈ છે, ત્યાં આવી ગયા છે આજે આપણે જમવા માટે. તો આપણે એક્ઝેક્ટ પહોંચી ગયા છીએ જગાભાઈ ગોપનાથવાળાની હોટલે. મિત્રો, બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. અહીંયાની વ્યવસ્થા તેમજ અહીંયા શું શું જમવાનું મળે છે એ બધું જ તમને બતાવવામાં આવશે, તો કન્ટિન્યુ રહેજો. આપણે આવી ગયા છીએ અત્યારે જગાભાઈ ગોપનાથવાળાની હોટલે, જેના ગેટની અંદર એન્ટ્રી થતાં જ તમને આવું કંઈક ગ્રાઉન્ડ દેખાશે. તમે જોઈ શકો છો, ફેમિલી સાથે બેઠી શકો છો. ગ્રાઉન્ડની અંદર સરસ બેઠવાની પણ વ્યવસ્થા છે. અને હવે જઈએ છીએ આપણે અંદર અને અંદરનો વ્યૂ આપણે જાણીશું. તો મિત્રો, અંદર આવું કંઈક સરસ મજાનું એસીવાળો, એસીમાં ઠંડા ઠંડા, અત્યારે ગરમીમાં ઠંડી ઠંડી હવા સાથે જમવાનો ખૂબ જ મજા આવે એવો એસી હોલ પણ અહીંયા છે. તમે જોઈ શકો છો, બહુ સરસ મજાની વ્યવસ્થા, સ્વચ્છતા પણ જોરદાર છે. એક વખત સુરતથી જો તમે હોય તો અવશ્ય મુલાકાત લેજો. એન્થમ સર્કલની બાજુમાં કેનાલ રોડે ઉપરથી આવો કંઈક વ્યૂ આવે છે. જુઓ તમે, બહુ સરસ મજાનો. આ તમને દેખાય છે આગળ કેનાલ રોડ છે. એન્થમ સર્કલની એક્ઝેક્ટ બાજુમાં તમને રોડ ઉપર મોટું બોર્ડ દેખાશે અને આજે બધા જમવા બેઠી ગયા છીએ, તમે જોઈ શકો છો. બહુ મસ્ત અને આવી ગયું છે જમવાનું. જોઈ શકો છો તમે, મઠ્ઠો છે, ગરમા ગરમ શીરો છે, ભજીયા છે, પાપડ છે, અલગ અલગ જોરદાર રસોઈ છે. એ સેવ ટમેટાનું શાક, મગનું શાક, બટેટાનું શાક, પાપડ, દાળ, ઊંધિયું શાક, સલાડ અને આથણાનો તો ભરપૂર. અરે રીંગણાના આથણા પણ તમને અહીંયા મળશે ભાઈ. આ છે આપણો દેશી ગોળ, ચટણી, વઘારેલા શિંગદાણા, કેરડાનું આથણું અને ઘી. વાહ, સરસ. તમે એક વખત અહીંયાનો સ્વાદ માણશો ને એટલે તમે ભૂલી નહીં શકો. આ છે ગરમા ગરમ શીરો, રોટલો દેશી, સેવ ટમેટાનું શાક, મગનું શાક. અને આ ડીશ તમને મળશે અહીંયા માત્ર ને માત્ર બસો ને પચાસ રૂપિયામાં. અને હા, બસો ને પચાસમાં બધી જ વસ્તુ તમને અનલિમિટેડ અને પાછી ભરપેટ અનલિમિટેડ તમને જમવા મળશે બધી જ વસ્તુઓ. ખૂબ મસ્ત ફેમિલી સાથે આવો તમે. અને છાશ પણ ઠંડી ઠંડી એકદમ, તમે જોવો તમે, કાંઈ ઘટે નહીં. અમે બધા બેઠી ગયા છીએ જમવા. હિંમતભાઈ ભાલિયા અને જોવો તમે, જોવા હિંમતભાઈ પણ જમવા બેસી ગયા છે. અને શેઠ ભરપૂર બધાને ઘરની જેમ તાણ તાણ કરી કરીને ખવડાવે છે. આપ પણ મિત્રો સુરતથી હોય તો એક વખત અવશ્ય મુલાકાત લેજો. અમે જો જમી લીધું છે ભરપેટ, થાળી એકદમ સાફ કરી દીધી છે. તો મિત્રો, અમે પણ પધાર્યા હતા ફેમિલીની સાથે. આપ પણ પધારજો ફેમિલીની સાથે, અવશ્ય પધારજો. બહુ સરસ મજાની જોરદાર રસોઈ, જમવાની ખૂબ મજા આવે છે. ગોપનાથનો સ્વાદ તમને સુરતમાં મળશે હવે, એટલે એક વખત અવશ્ય મુલાકાત લેજો. તો એડ્રેસ તમને લાસ્ટમાં મળી જશે, નોટ કરી લેજો. અને હા, ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જમવાની મજા આવી ને? સાચું ને? જમવાની મજા જ આવી.